પોરબંદર તાલુકાના ઓડદર ગામે ખેડૂત ભરતભાઈની એક વૃદ્ધ ગાય, જેને લગભગ 3 વર્ષથી ગર્ભાશયની કોથળીની તકલીફ હોવાના કારણે ઘણા લાંબા સમયથી પીડાતી હતી અને સારી રીતે ભોજન પણ લેતી ન હતી. તેથી ખેડૂત દ્વારા 1962ને ફોન કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લાના ઓડદર લોકેશનની એનિમલ એમ્બ્યુલન્સ સેવા 1962ની ટીમ ઓડદર ગામે પહોંચી હતી, ત્યારે ડોક્ટર દ્વારા તપાસ કરતા જણાયું કે તેને ઇન્ફેક્શન થઈ ગયું છે, તેને ઓપરેશન કરીને ગર્ભાશયની કોથળી દૂર કરવી પડશે. ખેડૂત ભરતભાઈની સહમતિથી પોરબંદર તાલુકાની ઓડદર 1962 એમ્બ્યુલન્સની ટીમ વેટરનરી ડોક્ટર રાજુ મુશાળ તથા પાયલોટ કમ ડ્રેસર દેવાયતભાઈ અને કરુણા 1962 એમ્બ્યુલન્સની ટીમ વેટરનરી ડોક્ટર સંજય ઘૂંટી અને પાયલોટ કમ ડ્રેસર ભાવેશભાઈ સાથે મળીને 3 કલાકની મહેનત કરીને ગર્ભાશયની કોથળી કાઢી ગાયને પીડાથી મુક્ત કરી હતી. ત્યારબાદ ગાયે સારી રીતે ઘાસ ખાવાનું ચાલુ કર્યું એટલે ખેડૂત તથા ગ્રામજનો બધાએ રાહતના શ્વાસ લીધા હતા. આ કામગીરીને પોરબંદર જિલ્લાના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર શોએબ ખાન અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર મનોજભાઈ ચૌહાણ દ્વારા બિરદાવવામાં આવી હતી. ત્યારે આ રીતે 1962 એમ્બ્યુલન્સ બીમાર પશુઓ માટે એક પણ રૂપિયો લીધા વગર એક સંજીવની સાબિત થઈ અને આ સેવા અબોલ જીવો માટે સાચા અર્થમાં સંજીવની સમાન પુરવાર થઈ રહી છે. અબોલ પશુ પક્ષીઓનું તાત્કાલિક સ્થળ પર નાના મોટા તથા જટિલ ઓપરેશન પણ કરવામાં આવે છે.